મંદિરના દર્શન કરી લેજો મિત્રો.
ગિરનારના છે કે બસ 200 કિલો 200 પગથિયા બાકી છે. છેક આવી ગયા, તમારી યાત્રા સફળ.
તો મિત્રો આપણે દત્તાત્રેય પહોંચી ગયા હે. જય ગિરનારી,
જય ગિરનારી. તમારી યાત્રા સફળ થઈ ગઈ હો.
કોને કોને એસી ની હવા ખાવી હે? જો બે એસી હે, ફૂલ ઠંડી હવા હો. જોયેલા ભાઈબંધ ગિરનાર આવી ગયો હો. શેઠ દત્તાત્રેય. તો મિત્રો આપણે પૂરો ગિરનાર ચડી ગયા હો. રીલ્સમાં આવે ને કે કાળજું મક્કમ હોય તો ગુરુ દત્ત શિખર પર પહોંચવું કાંઈ મુશ્કેલ નથી, મન મુક્કમ હોવું જોઈએ. હાલો તો મિત્રો આપણે આશ્રમે જમી લીધું છે. ફાઇનલી આપણી જર્ની કમ્પ્લીટ થઈ ગઈ છે. દત્તાત્રેયથી પાછા વળી ગયા. જોઈ શકો તો તમે અહીંનો વ્યૂ. થાકી ગયો હવે, થાકી ગયો. તો આપણે જટાશંકર જવા માટેનો પ્લાન હતો પણ એ હવે કેન્સલ રાખ્યો. રોપવેમાં નીચે વહી જઈ. જટાશંકર જવા માટેનો કેન્સલ એ માટે છે કે મોસમમાં કાંઈ દેખાતું છે ને આમાં શું ખોટે ખોટું નથી નીચે ઉતરી જવું. બાકી આપણે આખો ગિરનાર ચડી લીધો. હાલો હવે રોપવેની સફરમાં.
હાલો મિત્રો, અત્યારે રોપવેમાં.
અમારે બધા મારા બે બીજા ભાઈ બે ગયા.
હા,
આપણે આમાં બહુ ઈચ્છા છે. આ વખતે એટલે મારા ભાઈ તું જ્યાં આમાં નીચે આવી જાવ.
એટલે તો આ ચડવા હાટુ તો બેસીને એકલો આવ્યો. ઘણાને કીધું તું મેં હાલો, પણ કોઈ આવ્યો નહીં. છેલ્લા પછી એકલો આવતો. જો હવે જોઈ લો કેવું ભવનાથ દેખાય એના. બાકી આ ઓલું હસનાપુર ડેમ,
ઓહો,
એટલા ઊંચા હે, ફૂકા બોલાવે. જો આ એક જ હતો અહીંથી આપણને કઈ હાલતી નથી હમણાં એ.
આપણે હિમાલય કરતા ઘણું બધું.
વાદળોની વચ્ચે રોપવે. આ નીચે જેટલી સીડી દેખાય એમાં હવાર આપણે હાલીને આવ્યા એ છે. જોઈ લો મિત્રો, હેલું નથી હો અઘરું, લોઢાના પાણા ચાવવા પડે એવી વસ્તુ છે આ
આ ઓલું જટાશંકર લાગે મને.
જટાશંકર. આપણે અહીંયા જવાનું હતું.
એ છે જટા.
ફાઇનલી મિત્રો આપણે ઉડન ખટોલામાંથી નીચે ઉતરી ગયા. જોઈ શકો છો આપણે સામે ઠેઠ વાં હતા.